નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
ભરત, હા ભરતભાઈ, તમારું આખું નામ જણાવજો.
નમસ્કાર. ભરતકુમાર રમણલાલ પટેલ, ગામ ભોમાપાટી, તાલુકો જિલ્લો વલસાડ.
તાલુકો જિલ્લો વલસાડ અને એનું ગામ છે ભોમાપાડી. હવે તમે ફૂલે પુષ્પા મંગાવેલી તુવેર, તો અત્યારે શેઢે પાળે છે એનું કારણ શું?
હા,
અત્યારે તમે કેટલી મંગાવેલી? 2 કિલો મંગાવેલી?
2 કિલો મંગાવેલી હતી.
હા હા.
બાકી સાદા ખેતરમાં મેં વાવણી કરેલી, તેની અંદર શું પાણીનો પ્રોબ્લેમ હતો, વરસાદ લાંબા ટાઈમ છે એટલે ત્યાં એટલી નહીં, પણ શેડેપાળાની મસ્ત એમનું ઉત્પાદન બી સારું છે.
હમ હમ હા
તમે જુઓ તો હાલ હજુ તો દાણા ભરાયા નહીં તો બી ઝૂકી ગઈ છે.
હા, ચાલુ છે. હા, અને જે ડાળીઓ અને પેટા ડાળીઓની સંખ્યા છે એ તમે રેગ્યુલર વાવો છો એ કેવી જોવા મળે છે?
હા, નહીં, પુષ્કળ છે. આનું ઉત્પાદન લગભગ પહેલાં કરતાં 2 ગણુંથી 3 ગણું થશે.
પુષ્કળ છે. જો બરોબર. અને બીજા ખેતરમાં તમે વાવી હતી ત્યાં વધારે વરસાદ આ વખતે હતો, એના કારણે વહી ગયેલી. પણ જો આ રીતે પાળા કરીને અથવા તો પાળે વાવીએ અને
હા, પાડે વાવો તો બી ઉત્પાદન એકદમ સારામાં સારું આવશે.
હા, સારું મળે છે. માનો કે તમે દેશી વેરાયટી કે બીજી કોઈ વેરાયટી, હા ડબલ.
દેશી કરતાં તો ને એમના દાણા બી છે ને આપણા દેશી જેવા જ આવશે. બહુ મોટા દાણા હોય ને માર્કેટમાં મળે એવા નથી.
હા હા, અને બીજું એક સિંગમાં કેટલા દાણા જોવા મળે?
એટલે 4થી 4 દાણા તો મિનિમમ છે.
4 દાણા મિનિમમ છે. અને ઝુમખામાં સિંગો છે, બરોબર ને ભરતભાઈ?
હા, ઝુમખામાં હજુ તો દાણા ભરાયા નથી ને આખી લચી જશે નીચે સુધી.
હા હા, હાજી ઢળી જશે, બરોબર.
એટલે મારું ઓપિનિયન એવું છે કે આ બિયારણ વાવવાથી પાકનું ઉત્પાદન બી સારું મળશે ને સ્પ્રે બી તમારે ઓછો કરવો પડે.
હા, માવજતમાં તમે કેટલા 2 સ્પ્રે કરેલા?
2 સ્પ્રે કર્યા છે, કદાચ જરૂર પડે તો ત્રીજો મારીશું ને થોડું ખાતર આપતું રહેવાનું.
હા હા, બરોબર છે,
તમે મિક્સમાં ખાતર આપો તો થોડું સારામાં સારું.
બરોબર છે. એટલે ઓછી માવજત, હા,
વન ટાઈમ ખાતર આપવું જરૂરી છે, તો તમારું ઉત્પાદનમાં ફરક પડી જાય.
ફરક પડે. હા, એટલે ઓછી માવજતે સારું એવું ઉત્પાદન લેવું હોય તો તમે રેગ્યુલર વેરાયટી કરતાં તુવેરમાં ફૂલે પુષ્પાની પસંદગી કરો અને ઓછી માવજતે વધારે ઉત્પાદન અને વધુ નફો મેળવી શકો. ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.